નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પોલીસ દળ વર્ગ ત્રણમાં પીએસઆઈ લોકરક્ષક કેડરની મોટી ભરતી તમારી સમક્ષ બે હજાર ચોવીસની આવી ગઈ છે, જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. એ સાથે આજે ભરતી છે બાર હજાર ચારસો બોતેર જગ્યાઓ માટે છે અને એમાં પીએસઆઈની ચારસો બોતેર જગ્યાઓ છે અને બાકી વધેલી જે બાર હજાર જગ્યાઓ છે લોકરક્ષકની છે. સાથે આ વખતે પીએસઆઈ અને લોકરક્ષકના ફોર્મ ભરવાના ચોથી એપ્રિલથી ચાલુ થઈ રહ્યા છે. એમાં તમે લોકરક્ષકનું ફોર્મ અલગથી ભરવા માંગતા હો તો ફોર્મ બધાનું એક સાથે જ ભરાશે. એમાં લોકરક્ષક માટે અલગ ટીક કરી શકશો. પીએસઆઈનું ભરવા માંગતા હો તો પીએસઆઈ માટે પણ અલગ ટીક તમે કરી શકો છો અને બંનેનું સાથે ભરવા માંગતા હો તો તમને શારીરિક કસોટી સાથે આવશે તો એનું તમે સાથે પણ ફોર્મ ભરી શકો છો. તો આ રીતે ફોર્મ ભરવાના તમારી પાસે ઘણા બધા વિકલ્પ છે. સાથે આ બાર હજાર ચારસો બોતેર જગ્યાઓ છે, એમાં બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટરની કુલ જગ્યાઓ ચારસો બોતેર જગ્યાઓ છે. એમાંથી જે જનરલ કેટેગરીના પુરુષો છે એમના માટે એકસો ત્રીસ જગ્યાઓ છે, મહિલાઓ માટે ચોસઠ જગ્યાઓ છે. સાથે ઈડબ્લ્યુએસના પુરુષો માટે એકત્રીસ છે, મહિલાઓ માટે સોળ જગ્યાઓ છે. એસસી કેટેગરીના પુરુષો માટે બાવીસ પીએસઆઈની જગ્યા છે બિન હથિયારીમાં અને મહિલાઓ માટે અગિયાર જગ્યાઓ છે. એસટી કેટેગરીના પુરુષો માટે અડતાળીસ છે અને મહિલાઓ માટે ત્રેવીસ જગ્યાઓ છે. સાથે સાથે ઓબીસીના જે પુરુષો છે એમના માટે પંચ્યાસી પીએસઆઈની જગ્યાઓ છે, મહિલાઓ માટે બેતાળીસ જગ્યા છે. સાથે આમ કુલ પુરુષોની ત્રણસો સોળ જગ્યાઓ અને મહિલાઓ માટે એકસો છપ્પન જગ્યાઓ છે, તમે જોઈ શકો છો. સાથે જે ફોર્મ ભરાવાની શરૂઆત છે એ ચોથી એપ્રિલ બે હજાર ચોવીસથી ચાલુ થાય છે અને ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. એટલે કે ફોર્મ ભરવા માટે તમારી પાસે સત્યાવીસ દિવસ આપ્યા છે. ચોથી એપ્રિલ બે હજાર ચોવીસના બપોરના ત્રણ વાગ્યાથી ફોર્મ ભરાશે અને ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રાત્રિના તમે અગિયાર ને ઓગણસાઠ મિનિટ એટલે કે બાર વાગ્યાના સુધીમાં તમે ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવા માટેની વેબસાઇટ જે છે એ Ojas Gujarat dot G O V dot in છે, એટલે કે ઓજસ પર તમે આના ફોર્મ ભરી શકશો. સાથે પોલીસ કોન્સ્ટેબલની જે બાર હજારની ભરતી છે એમાં તમે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે કુલ છ હજાર જગ્યાઓ છે. સાથે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે ત્રણ તેત્રીસો જગ્યાઓ છે. જેલ સિપાહી માટે અગિયારસો જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફમાં કુલ એક હજાર જગ્યાઓ છે, એમાં મહિલા માટે એક પણ નથી. આમ કુલ પુરુષો માટે આઠ હજાર નવસો ને ત્રેસઠ જગ્યાઓ છે અને મહિલાઓ માટે ત્રણ હજાર પાંચસો ને નવ જગ્યાઓ છે. તો તમે જગ્યાઓ જોઈ શકો છો. સાથે અલગ અલગ કેટેગરી માટે ઘણી બધી જગ્યાઓ છે. એમાં જે જનરલ કેટેગરીના પુરુષો છે એમના માટે ત્રણ હજાર આઠસો ને અઢાર જગ્યાઓ છે, મહિલાઓ માટે પંદરસો ચાર જગ્યાઓ છે. સાથે બિન હથિયારીમાં તમે જગ્યાઓ જોવા માંગતા હો તો જોઈ જોઈ શકો છો. પછી જે એસસી કેટેગરીના ઉમેદવારો છે એમના માટે પણ છસો ને અગિયાર પુરુષો માટે જગ્યા છે અને એસસીની જે મહિલાઓ છે એમને બસો ને છત્રીસ કુલ કોન્સ્ટેબલની જગ્યાઓ છે. સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીના જે પુરુષો છે એમના માટે એક હજાર ચોપન જગ્યાઓ છે અને મહિલાઓ માટે ત્રણસો ને છ્યાસી જગ્યાઓ અનામત છે. સાથે એસસી કેટેગરીની આપણે ચર્ચા કરી, એસટી કેટેગરીમાં પુરુષો માટે એક હજાર ત્રણસો પિસ્તાળીસ જગ્યાઓ, સાથે મહિલાઓ માટે પાંચસો છવ્વીસ જગ્યાઓ છે. છેલ્લે ઓબીસીમાં બે હજાર એકસો ને પાંત્રીસ એટલે કે એકવીસો ને પાંત્રીસ પુરુષો માટે જગ્યાઓ છે અને મહિલાઓ માટે આઠસો સત્તાવન જગ્યાઓ છે. સાથે સાથે કુલ જગ્યાઓ તમે બાર હજાર છે, એમાંથી પુરુષો માટે આઠ હજાર નવસો ને ત્રેસઠ છે અને મહિલાઓ માટે ત્રણ હજાર પાંચસો નવ જગ્યાઓ છે. એમાં આ વખતે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની બહુ સારી ભરતી છે અને હજુ પણ આ જે જગ્યાઓ છે એમાં વધારો થઈ શકે છે, શક્યતા છે, બરાબર થાય તો.
સાથે ફોર્મ ભરવાની જે શરૂઆત છે ચોથી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ થશે અને ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી તમે ફોર્મ ભરી શકશો. એટલે કે ફોર્મ ભરવા માટે તમારી પાસે સત્યાવીસ દિવસ છે અને બપોરના ચાર એપ્રિલ બે હજાર ચોવીસના બપોરના ત્રણ વાગ્યે ફોર્મ ભરવાનું ચાલુ થશે અને ત્રીસ એપ્રિલ બે હજાર ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ રાત્રિના તમે અગિયાર ને ઓગણસાઠ મિનિટ એટલે કે બાર વાગ્યાના એક મિનિટ પહેલાં સુધી ફોર્મ ભરી શકશો. તો આ રીતે ફોર્મ ભરાવવા માટે તમારી પાસે સત્યાવીસ દિવસનો સમયગાળો છે. સાથે પરીક્ષા ફી પીએસઆઈ કેડર માટે જનરલ કેટેગરી છે, ઈડબ્લ્યુએસ કેટેગરી છે. જનરલ કેટેગરીવાળા બધા છે એમને સો રૂપિયા ભરવાના છે, બાકીની કોઈ કેટેગરીની ફી ભરવાની થતી નથી. પીએસઆઈ માટે સો રૂપિયા જનરલ કેટેગરીવાળા ઉમેદવારો ફી ભરશે. લોકરક્ષક કેડર માટે પણ સો રૂપિયા ભરશે અને બોથ એટલે કે પીએસઆઈ એલઆરડીની એક સાથે તમે ફોર્મ ભરવા માંગતા હો, બંનેનું એક સાથે ટીક કર્યું હોય તો બસો રૂપિયા ભરવાના રહેશે અને આ બસો રૂપિયા ફી છે પીએસઆઈ અને એલઆરડી બંને માટે. સાથે એલઆરડી એટલે લોકરક્ષક દળ, બરાબર. સાથે ઈડબ્લ્યુએસ છે, એસસી છે, એસટી છે, ઓબીસી છે, માજી સૈનિકો છે, આમને કોઈ ફી ભરવાની થતી નથી. જનરલ કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમને ફી ભરવાની છે અને બેંક ચાર્જ જે વીસ પચીસ રૂપિયા હોય એ પણ તમારે ભરવાનો થશે. સાથે લોકરક્ષક કેડર છે એના માટે આપણે જરૂરી લાયકાત જોઈ લઈએ તો અઢાર વર્ષથી તેત્રીસ વર્ષ સુધીના ફોર્મ ભરી શકે છે અને આમાં અમુક છૂટછાટ પણ છે. તો ઓગણીસો એકાણું છે, એના છૂટછાટો તમે જુઓ તો એ પાંચ વર્ષની છૂટછાટો ઘણા બધાને છે. તો એકાણુંથી પાંચ વર્ષ છ્યાસી સુધી અમુક કેટેગરીના ફોર્મ ભરી શકે છે. કોણ ભરી શકે છે એની ચર્ચા આપણે કરીએ છીએ. સામાન્ય રીતે અઢાર વર્ષ જેનો ઓછામાં ઓછા હોય એ અને વધારે વધારે તેત્રીસ વર્ષ હોય એ બધા ફોર્મ ભરી શકે છે. આ ફોર્મ ભરવાની તારીખ તમે જોશો તો ત્રીસ એપ્રિલ બે ઓગણીસો એકાણું એટલે કે જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્યાંથી લઈને ત્રીસ એપ્રિલ બે હજાર છ સુધીના ફોર્મ ભરી શકે છે અને ત્રીસ એપ્રિલ બે હજાર છ પહેલાં જે જન્મ્યા એ બધા પણ આમાં ફોર્મ ભરી શકે છે. બે હજાર છ પછીના છે આમાં ફોર્મ નહીં ભરી શકે, એટલે કે ત્રીસ એપ્રિલ બે હજાર છ પછીની જન્મ તારીખ છે એ આમાં ફોર્મ નહીં ભરી શકે, બરાબર. તો આ રીતે અઢારથી તેત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે આ લોકરક્ષકમાં. આમાં તમે આટલું ફોર્મ ભરી શકો છો આટલી ઉંમર સુધીના. પછી છૂટછાટ છે એ હું વાત કરું છું કેટલી છૂટછાટ છે. સાથે શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ હો કાં તો ધોરણ બાર પાસ એટલે કે હાયર સેકન્ડની સમકક્ષ કોઈ લાયકાત હોય એ પણ આમાં ફોર્મ ભરી શકે છે. તો લોકરક્ષક માટે ધોરણ બાર પાસ માંગ્યું છે, વધારે નથી માંગ્યું, બરાબર. સાથે જે પીએસઆઈ કેડરવાળા છે એ એમાં ઓછામાં ઓછી ઉંમર એકવીસ વર્ષ માંગી છે, એટલે કે અઢાર વર્ષવાળા ફોર્મ નહીં ભરી શકે, એકવીસ વર્ષવાળા એકવીસથી કરીને પાંત્રીસ વર્ષ સુધીના આમાં ફોર્મ ભરી શકે છે. તો ત્રીસ એપ્રિલ ઓગણીસો નેવ્યાસીથી કરીને ત્રીસ એપ્રિલ બે હજાર ત્રણ સુધીના જે પણ ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે, બરાબર. એટલે કે બે હજાર ત્રણની જન્મ તારીખ હશે એ પણ આમાં ફોર્મ ભરી શકશે. સાથે ઉમેદવારોએ સ્નાતક એટલે કે બીએ, બીએસસી છે, બીકોમ છે, કોલેજ ટૂંકમાં કરેલી હશે એ બધા ફોર્મ ભરી ભરી શકશે. અને કોલેજ આમાં અને ધોરણ બાર છે એ લોકરક્ષક માટે ધોરણ બાર તમે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પૂરું કરેલું હોય એ ફોર્મ ભરી શકશે. સાથે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ તમે કોલેજની ડિગ્રી પૂર્ણ કરેલી હોય એટલે કે તમારા હાથમાં સર્ટી આવી ગયું હોય, પૂરી કરી છે એનું, એટલે કે માર્કશીટો આવી ગયું હોય, ડિગ્રીના બધું આવી ગયું હોય તો તમે ફોર્મ ભરી શકશો, બાકી ફોર્મ નહીં ભરી શકો. સાથે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ આ ચારેય કેટેગરીના જે પણ પુરુષો છે એ બધાને, પુરુષ સાથે મહિલાઓ એ બધાને પાંચ વર્ષની છૂટ મળશે. એટલે કે તેત્રીસ વર્ષ કોન્સ્ટેબલમાં છે, તેત્રીસ પાંચ આડત્રીસ વર્ષ સુધીના ફોર્મ ભરી શકશે અને પીએસઆઈમાં પાંત્રીસ છે તો એમાં ચાળીસ વર્ષ સુધીના ફોર્મ ભરી શકશે. સાથે તમામ મહિલાઓ ઉમેદવારો છે એમને પાંચ વર્ષ સુધીની છૂટ મળે છે, એટલે કે જે જનરલ કેટેગરીની છે એ મહિલાઓને પાંચ વર્ષ સુધીની છૂટ છે. અને અનામત કક્ષાની મહિલા ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં કુલ દસ વર્ષની છૂટ છે, એટલે કે તેતાળીસ વર્ષ સુધી એ ફોર્મ ભરી શકે છે. એટલે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીની જે પણ મહિલાઓ છે એમને વય મર્યાદામાં દસ વર્ષની છૂટ છે. એટલે કે પીએસઆઈમાં પિસ્તાળીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે અને કોન્સ્ટેબલમાં તેતાળીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. સાથે જે જનરલ કેટેગરીની મહિલાઓ છે એમને પાંચ જ વર્ષની છૂટછાટ છે, તો એ તેત્રીસ પાંચ આડત્રીસ વર્ષ સુધી કોન્સ્ટેબલમાં ફોર્મ ભરી શકે છે અને પીએસઆઈમાં ચાળીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. સાથે એક્સ સર્વિસમેન હોય તો એમને છૂટછાટ પણ છે, એટલે કે ત્રણ વર્ષ સુધીની છૂટછાટ એમને મળે છે. બાકીના છે એ તો છે જ, બરાબર. આનાથી વધારે ત્રણ વર્ષ પણ એમની જે બાકીના છે રમતગમતમાં ભાગ લેનારા એમને પણ અમુક છૂટછાટ મળે છે, પણ છેલ્લે પિસ્તાળીસથી વધવી ના જોઈએ, બરાબર, આટલી હોય છે. સાથે તમામ ઉમેદવારો છે એમને વયમર્યાદાના છે, શૈક્ષણિક લાયકાતના ડોક્યુમેન્ટ છે, અનામતને લગતા ડોક્યુમેન્ટો છે, એન એનસીસીના સી પ્રમાણપત્ર છે, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના પ્રમાણપત્રો છે, ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના પ્રમાણપત્રો હોય, રમતગમતના હોય, વિધવાનું પ્રમાણપત્ર હોય, સીધી ભરતી માટે તમામ લાયકાત તમામ પ્રકારના પ્રમાણપત્રો હોય એ છેલ્લી તારીખ સુધીમાં ઇસ્યુ થયેલા હોય એ જરૂરી છે. એટલે કે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી તમારી પાસે ઇસ્યુ થયેલા એ જ માન્ય ગણાશે, બાકીના પ્રમાણપત્ર માન્ય નહીં ગણાય. તો આ તમારે ખાસ ધ્યાન આપવા જેવી બાબત છે. સાથે આ તારીખ સુધીનું અનામતનું પ્રમાણપત્ર ના હોય તો એ પણ ફોર્મ ભરી શકતા નથી, એટલે કે એના પછીનું ના હોવું જોઈએ, બરાબર. તમે એ તારીખ સુધીનું પ્રમાણપત્ર હોય ફોર્મ ભરી શકો છો અને એ તમે ડોક્યુમેન્ટમાં તારીખોને બધું લખી શકો છો, બરાબર. એટલે કે અનામતનું પ્રમાણપત્ર ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધીનું હોવું જોઈએ. સાથે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી છે, નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી છે, તેમાં તમે એક વર્ષ સુધી ભણ્યા તો પાંચ ગુણ મળશે, બે વર્ષ સુધી ભણેલા હો તો નવ ગુણ મળશે, ત્રણ વર્ષનો અનુભવ હોય તો બાર ગુણ મળશે, ચાર વર્ષથી વધારે હોય તો પંદર ગુણ તમને મળશે. આ તમારા ફાઇનલ મેરિટમાં ગુણ ઉમેરાશે, બરાબર. સાથે આપણે શારીરિક કસોટી જોઈ લઈએ તો પીએસઆઈ અને લોકરક્ષક આ બંને માટે શારીરિક કસોટી એક જ જેવી છે, બરાબર. દોડને બધું એક જેવું છે. તો પુરુષ ઉમેદવારોએ પાંચ હજાર મીટરની દોડ પચીસ મિનિટમાં પૂરી કરવાની રહેશે. તો પુરુષ ઉમેદવારો માટે પાંચ હજાર મીટરની દોડ છે અને પચીસ મિનિટનો સમય મળશે. સાથે જે પણ મહિલા ઉમેદવાર છે એમને સોળસો મીટરની દોડ છે અને એના માટે એમને નવ મિનિટને ત્રીસ સેકન્ડ મળશે, એટલે કે સાડા નવ મિનિટ મળશે. સાથે એક્સ સર્વિસમેન છે, એટલે કે માજી સૈનિકના બધા છે, એમના માટે ચોવીસ ચોવીસો મીટરની દોડ છે અને એમના માટે એમને બાર મિનિટને ત્રીસ સેકન્ડ મળશે, એટલે કે સાડા બાર મિનિટનો સમય મળશે. સાથે શારીરિક કસોટી બીજી પુરુષ ઉમેદવારો માટે, એટલે કે પીએસઆઈ અને લોકરક્ષક બંને માટે ઊંચાઈ માપવામાં આવશે. તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો છે એમના માટે ઓછામાં ઓછી એકસો બાસઠ અને ઊંચાઈ જોશે એકસો બાસઠ સેન્ટીમીટર, અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના બધા છે એમના માટે ઊંચાઈ એકસો ને પાસઠ સેન્ટીમીટર, એટલે કે ત્રણ સેન્ટીમીટર એસટી ઉમેદવારો કરતાં વધારે છે, એટલે કે બાકીના બધા ઉમેદવારો એકસો ને પાસઠ સેન્ટીમીટરની ઊંચાઈની જરૂર પડશે. સાથે છાતી છે બધા માટે સરખી છે, એટલે કે ફૂલાવ્યા વગર ઓગણ્યાસી સેન્ટીમીટર અને ફૂલાવ્યા સાથે ચોર્યાસી સેન્ટીમીટર, એટલે કે પાંચ સેન્ટીમીટર ફૂલાવાની છે. તો દોડ પછી ઊંચાઈ માપશે અને ત્રીજું છાતી માપશે, બરાબર. આ પુરુષ ઉમેદવારો માટે છે બધા માટે.
સાથે જે મહિલા ઉમેદવારો છે એમને એસ એસટી કક્ષાની જે પણ મહિલાઓ છે એમની છાત ઊંચાઈ એકસો ને પચાસ સેન્ટીમીટર અને એસસી એસટી સિવાયની એસટી બરાબર એસસીની એસટી સિવાયની જે પણ મહિલાઓ છે એટલે કે એસસી છે, ઓબીસી છે, જનરલ કક્ષાની છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, એમણે ઊંચાઈ એકસો પંચાવન સેન્ટીમીટર માંગ માંગશે. બાકી એમનું છાતી વજન આવું કાંઈ બીજું માપવાનું નથી. તો આ રીતે ત્રણ વસ્તુ છે, બરાબર. એક દોડ છે, એક ઊંચાઈ છે અને છાતી છે. તો પુરુષો માટે ત્રણ વસ્તુ છે, મહિલાઓ માટે ઊંચાઈ છે અને દોડ છે, આ બંને છે, બાકી કાંઈ છે નહીં, બરાબર. શારીરિક કસોટીમાં હવે આ જે શારીરિક કસોટીમાં પાસ થશે એ બધાને લેખિત પરીક્ષા આપવા મળશે, બરાબર. એટલે કે ઓબ્જેક્ટિવ ટાઈપની જે પણ પરીક્ષા છે અને લેખિત જે વર્ણનાત્મક છે એ પરીક્ષાઓ આપવા મળશે, બરાબર. સાથે જે રમતવીરો છે એમને ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષ છૂટછાટ મળે છે અને બાકીના જે ઉમેદવારો છે સાથે પીએસઆઈની ભરતી માટે જે અત્યારે નોકરિયાત વર્ગ છે એટલે કે કોન્સ્ટેબલ છે, હેડ કોન્સ્ટેબલ છે, એએસઆઈ છે, હાલ સેવામાં ચાલુ હોય તો એમને ત્રણ વર્ષ સુધી ઉંમરમાં છૂટછાટ મળે છે. સાથે આ ઉંમર છે પિસ્તાળીસ વર્ષથી વધવી ના જોઈએ, ખાસ ધ્યાન રાખવાનું છે. આમાં માજી સૈનિકને થોડી છૂટછાટ મળે છે, બાકી કોઈની પિસ્તાળીસથી વધવી ના જોઈએ. સાથે પગાર ધોરણ પીએસઆઈ માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા રહેશે પહેલાં પાંચ વર્ષ માટે અને પેન્શન મળશે. અત્યારે નવું જે પેન્શન ચાલે, નવવર્ધિત પેન્શન યોજના સીપીએફ ચાલે છે. સાથે લોકરક્ષક માટે છવ્વીસ હજાર પગાર છે પાંચ વર્ષ માટે, એના પછી ફૂલ પગારમાં આવશે એટલે કે પૂરા પગારમાં. સાથે ઉમેદવારો વાંકા ઢીંચણવાળા, ફૂલેલી છાતી હોય, ત્રાસી આંખો હોય, સપાટ પગ હોય, કાયમની અતિશય ફૂલેલી કાયમની અતિશય ફૂલેલી નસ હોય, ફૂલેલો અંગૂઠો હોય, અસ્થિ એટલે કે હાડકું ભાગેલું હોય, સડેલા દાંત હોય, ચેપી ચામડીનો રોગ હોય, રંગ અંધત્વની ખામી એટલે કે કલર બ્લાઇન્ડનેસ નંબર હોય રંગવાળા, તો આ બધા છે એમને આ ભરતીમાં માંથી બાકાત રહેશે, એટલે કે ફોર્મ નહીં ભરી ફોર્મ ભરી શકશે પણ પછી લાગી નહીં શકે, બરાબર. સાથે નંબર દસ એટલે કે કલર બ્લાઇન્ડનેસ છે, સિપાહીઓની છૂટ મળી છે, જેલ સિપાહીઓની છૂટ છે, એમને એ નહીં નડે, બરાબર. સાથે ફોર્મ ભરતી વખતે તમારું પોતાનું નામ છે, માતાનું નામ છે, પિતાનું નામ છે, પતિનું નામ છે, આ બધું ધોરણ બારની માર્કશીટ પ્રમાણે તમારે લખવાનું છે. આ બધાએ ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે કે કોઈ ઉમેદવાર છે એકથી વધારે ફોર્મ ભરી શકશો, એમાં છેલ્લું ફોર્મ માન્ય ગણાશે. સાથે રંગીન ફોટો અને રંગીન શાહી આ બે અને માર્કશીટ, આ ત્રણ વસ્તુની ફોર્મ ભરતી વખતે જરૂર પડશે અને પ્રિન્ટ તમારી પાસે રાખવી. તે આ પરીક્ષાઓ છે એમાં પ્રથમ દોડ આવશે એટલે કે શારીરિક કસોટી આવશે અને શારીરિક કસોટીમાં જે પણ પાસ થશે એ બીજા સ્ટેટની જે બીજા સ્ટેટની જે પરીક્ષા છે એ પરીક્ષા પીએસઆઈ અને લોકરક્ષકમાં લખી શકશે, બરાબર. તો પાસ થનારા પ્રેક્ટિકલ બધા જ લખશે. પીએસઆઈની દોડ પછી મેઇન એક્ઝામ છે ત્રણસો ગુણની આવશે, બસો ગુણના એમસીક્યુ આવશે જનરલ સ્ટડીના અને સો ગુણનું પેપર લખવાનું આવશે, એમાં ગુજરાતી અને ઇંગ્લિશ આવશે અને છ કલાકનો સમય મળશે, ત્રણ ત્રણ કલાક. સાથે આ વખતે લોકરક્ષક અને પીએસઆઈમાં એક ઓપ્શન ઈ પણ આપેલો છે, એટલે કે ચાર એબીસીડી સાથે ઓપ્શન ઈ હશે, તો ઈ તમે ટીક કરશો તો ઝીરો પોઈન્ટ પચીસ જે માઇનસ થાય છે નહીં થાય, બરાબર. એ ટીક નહીં કરેલું હોય, નહીં કરેલું ખાલી છોડશો તો ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ થશે. સાથે હજુ Exam Saathi ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. સાથે વિડીયો પસંદ પડે તો લાઇક શેર કોમેન્ટ પણ કરતા રહેજો. તમારે લાઇક બધા જ વિડીયો પરીક્ષાની માહિતીને લગતા મળી રહેશે અને સાથે જીસીઈઆરટી પ્રમાણનો અભ્યાસક્રમ છે, એનસીઈઆરટી પ્રમાણનો અભ્યાસક્રમ છે અને દરેક પરીક્ષા વિશેષ વિડીયો તમને મળી રહેશે. સાથે અહીં તમે બધી જાતના તમારી તૈયારીમાં કામ લાગે એવા વિડીયો જોઈ શકો છો. તો Exam Saathi ચેનલ સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા. આપ સૌનો આભાર, thank you very much. તો પ્લેલિસ્ટ બધા અલગ અલગ તમે જોઈ શકો છો, તમારે બધા જીસીઈઆરટીના વિડીયો મોટાભાગના મળી જશે અને બાકીનું છે આપણે રોજે રોજ અપડેટ કરતા રહીશું.